નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થોડાક સમય પહેલાં બે હજાર ત્રેવીસની આસપાસ એક ગેજેટ બહાર પાડવામાં આવ્યું જેમાં જે ઉમેદવારો છે તેમને તમામ લોકોને ફરજિયાતપણે લઘુત્તમ ચાળીસ ટકા માર્ક્સ લાવવા પડશે તે પ્રકારની વાત પરિપત્રમાં કરવામાં આવી જેના કારણે આદિવાસી સમાજ માટે જે પંદર ટકા અનામત બેઠકનો જે લાભ હતો તેને લઈને એક મોટી ચિંતા છે તે વિદ્યાર્થીઓમાં ઊભી થઈ ને આજે ચાળીસ ટકા મિનિમમ લાવવાની વાત સામે આવી તેના કારણે આદિવાસી વિદ્યાર્થીઓએ પોતાની નારાજગી વ્યક્ત કરવાની શરૂઆત કરી હતી આ મામલે અલગ અલગ જે ડિપાર્ટમેન્ટ છે તેના અધિકારીઓને આદિવાસી વિદ્યાર્થીઓએ રજૂઆત કરી ને આ જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે તે મામલે જે આદિવાસી સમાજના નેતાઓ કહી રહ્યા છે કે અમારા સમાજના યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે તલાટીની જે તૈયારી કરતા આદિવાસી યુવાનો છે તેમના દ્વારા વાંધો રજૂ કરવામાં આવ્યો અને આના સંદર્ભમાં આજે ગાંધીનગર કર્મયોગી ભવન ખાતે વિદ્યાર્થીઓ દ્વારા આજે ધારાસભ્ય ચૈતર વસાવાને સાથે રાખીને આ સમગ્ર મામલે ગુજરાત ગૌરસેવા પસંદગી મંડળ બોર્ડના જે અધ્યક્ષ છે તેમને રજૂઆત કરવામાં આવી ત્યારે ધારાસભ્યએ અધ્યક્ષને શું રજૂઆત કરી તે સાંભળ્યું જો બેઠક છે કે 15% ના મતે એસટી માટે હોવી જોઈએ બરાબર 100 માં 15 બેઠક પર એસટી માટે રિઝર્વેશન હોવી જોઈએ તો અમારું શું થાય છે અમારું જે 18 5 2023 નો ગુણ સેવા પરને પસંદગી મંડળે જે ગેજેટ બાર પાડ્યો છે કે 40% લઘુત્તમ માર્ક્સ લાવવા ફરજિયાત 40% જેના કારણે શું થાય છે કે આદિવાસીઓને જે અનામત મળી છે તો એના લીધે 40% માર્ક મતલબમાં ન આવે તો એ લોકો સીટો ખાલી રહી જાય છે અને એના પર પછી ઉમેદવારો એની થઈ જાય છે તો તો અનામત શું છે કે આદિવાસીઓને પણ સમાન તક મળે એના માટે અનામત છે કોઈ ગુજરાત સરકાર કે કોઈ ગુણસેવા પસંદગી મંડળ લાગુ નહીં કરી શકે એમણે લાગુ કરવાનું હોય તો એમણે જીપીએસસી યુપીએસસીમાં બી લાગુ કરવું જોઈએ માત્ર વર્ગ ત્રણમાં કેમ તો મોટે ભાગે એસટી લોકો વર્ગ ત્રણ જ અધિકારી કર્મચારી બનતા હોય છે અને એમને બધાની અપેક્ષા હોય છે એમાં એલઆરજી નું થયું તલાટી નું થયું બધામાં આ કટ ઓફ ના લીધે ઘણા સક્ષમ ઉમેદવારો રહી ગયા અને લેખિત પરીક્ષામાં કટ ઓફ રાખ્યું છે પાછું અમે ઝારખંડ હોય આસામ હોય મિઝોરમ હોય મેઘાલય હોય બધી જ જગ્યાના ગેજેટો જોયા છે કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટ ઓફ નથી કોઈ પણ જગ્યા નથી 40% લઘુત્તમ માર્ક્સ લાવવા પડે એવી કોઈ જગ્યાએ प्रावधान નથી માત્રને માત્ર ગુજરાતમાં જ એ પણ ગોળ પસંદગી મંડળ દ્વારા આ કરવામાં આવે છે તો દેવામાં આવે એવી ઉમેદવારો અમારી માંગણી છે એટલે પણ ધ્યાન દોરજો કરજો કે હા આખા ઓપોઝમાં છે તો એને તાત્કાલિક ધોરણે હટાવવાની જરૂર છે અને હવે જે રિઝલ્ટો આપવામાં આવ્યા છે અમારી સીટો રેવન્યુ તલાટીની અમારી સીટો સીસીની અંદર બોર્ડ સેવા જે પરીક્ષા લે છે એ ખાલી પડી હતી ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે લેવાય ત્યાં પણ અમારી સીટો ખાલી પડી હતી બેન અને આના રીતે બેન તાત્કાલિક ચાલુ ભરતીઓ કે અઢાર પાંચ ત્રેવીસનું નોટિફિકેશન જો કન્સ્ટિટ્યુશનને અને અનામત નીતિને બાયપાસ કરે છે તો એને તાત્કાલિક હટાવીને હમણાં જે રિઝલ્ટ આપવામાં આવે એને બધામાં

કે 40 લાવશો પછી તમને લાયકી ધોરણમાં અમે ગણીશું એવી કોઈ જોગવાઈ નથી ને કોઈ રાજ્યમાં આવો કોઈ પ્રાવધાન નથી માત્ર માત્ર ગુજરાતમાં એ પણ વર્ગ 3 માટે લાગુ કર્યા છે અને વર્ગ 3 એ આદિવાસી હોય એસટી હોય કે એસી હોય એના માટે સારામાં સારી હમણા પોલીસ ભરતી હોય તલાટી ભરતી હોય બધાને આ લાયકા એના માટે એક સારો વિકલ્પ છે ને એમાં આ માટે અટકાવવામાં આવે છે એટલે એની રજૂઆત અમે કરવા માટે એવા છે જો આનો નિર્ણય દિન 15 માં નહી આવશે તો 16 તારીખથી બજેટ સત્ર જે ચાલુ થવાનું છે એમાં બધા જ ઉમેદવારોને સાથે રાખીને અમે બજેટ સત્રમાં સરકારને આ પરિપત્ર રદ કરવામાં આવે અને આદિવાસીને મળેલા અનામતના અધિકારોનું પાલન થાય એના માટે અમે બજેટ સત્રમાં મોટી સંખ્યામાં રજૂ કરી શકો છો